સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું. સુરતના અગ્નિદાહ સેવા કેન્દ્ર છેલ્લા 25 વર્ષોથી બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કારની જવાબદારી ઉઠાવી રહ્યું છે. આ સેવાકીય કાર્યને આગળ વધારતા, દર વર્ષે શ્રાદ્ધ પક્ષ દરમિયાન આ કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનું શાસ્ત્રોક્ત વિધિથી શ્રાદ્ધ કરવામાં આવે છે. આ વર્ષે પણ અશ્વની કુમાર વૈદરાજ ઓવારા ખાતે આ શ્રાદ્ધ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ વેનીલાલ મારવાડા દ્વારા સંચાલિત આ કેન્દ્રમાં બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં પૂરી વિધિ વિધાન મુજબ શ્રાદ્ધ કર્મ સંપન્ન કરવામાં આવે છે. શ્રાદ્ધ વિધિ પૂર્ણ થયા બાદ બ્રહ્મ ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમ માનવતા અને સંસ્કારનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે, જ્યાં સમાજમાં કોઈ ઓળખ ન ધરાવતા વ્યક્તિઓને પણ મૃત્યુ બાદ સન્માનપૂર્વક મોક્ષની વિધિ પ્રાપ્ત થાય છે. અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ વેનીલાલભાઈ મારવાલા દ્વારા છેલ્લા 25 વર્ષથી કરવામાં આવતું આ સેવાકીય કાર્ય સમાજ માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલાલ રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષની અંદર 203 જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કરેલા છે. એને અનુસંધાનમાં આજે ભાદરવા વદ ચૌદસને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારે સવારે 12 વાગે, બપોરે 12 વાગે શ્રાદ્ધ વિધિ કરી હતી અને ત્યારબાદ રામજી મંદિરની વાડીમાં ઝાપા બજાર હાથીફળિયા ખાતે બ્રહ્મ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થાને 25 વર્ષ પૂરા થયા છે અને 25 વર્ષની અંદર 7,500 જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે.
આપણા દ્વારા કેટલા વર્ષથી આ સેવા આપવામાં?
આ સંસ્થા 25 વર્ષથી કાર્યરત છે. 7,500 જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે અને 25 વર્ષની અંદર ફક્ત 45 લાશોની ઓળખ થઈ છે.